બધાને જય માતાજી, જય મા મોંગલ. નવા વલકમાં તમારે બધાને સ્વાગત છે. ને હમણાં તો નીકળું ખેતરનું કામ હાલતું જાય લણતા ને એવું આઠ દિવસ થઈ ગયા ખેતરમાં ને ખેતરમાં કામ કરીએ. ને અત્યારે હલર આવવાનું છે તે કહડાને ઢીકલણ કરવા જવાનું છે. મારા બાપાને આર્યનભાઈ બેઠા ને જવાનું છે ખેતરમાં.
બાપા સીતારામ, જય ભોળાનાથ, જય માતાજી, જય રાનડિયા દાદા. અમારે આર્યનભાઈ તો બેસી ગયા તારમાં દાદા દાદા એક જરા કરે છે અમારે.
બાંગુ નાખે ખેતરમાં હોય તો ઘરમાં જ બાંગુ નાખે બારીએ.
હા ભાઈ,
મોટભાઈ તૈયાર થઈ ગયા.
હાલો આર્યનભાઈ, ઢગલો કરવા હાલો.
હલો હાલો,
લોહી ચાર થઈ ગયો.
આવડે
આ
આવન છે ઘેરે રે રે ભક્કી કરશે બટા.
નહીં હો ભાઈ, ઘેર રહેવાનો તારે.
આઈ રે
કોઈ કાપે.
ના ના,
ઘેરે, હે ઘેરે રે હો, નકર ભક્કી કરશે પછી ખંજવાળી.
ગમે ના ધાવ ને તાર તરત થઈ જાય.
હમ
હા, હલર આવશે તે તાપડા ને એવું બધું લઈ જવાનું છે ખેતરમાં.
કા આવન છે?
ને મારા ભાભી આમ તૈયાર થઈ શર્ટ પહેરે. મારા મા અહીંયા બેઠા.
હંધાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નલર આવે ને એટલે આ ઢગલો કરવા જાય છે હંધાઈ હવે.
મારા દાદાને ઓલા મેં ના પેલા હલર આવશે પછી અમારે ઓલે આવશે ને એવડા તો ઢીકલો કરવા મહિના ખેતરમાં જવાનું છે. આ ખોડિયું લઈ જવાનું છે. લીધું બાપા, ખોડિયું લીધું.
હું ભૂલી ગયો, બોલ.
જો આ બધી જાય લણી અમે દાડી ન થાય હો, પાંચસો રૂપિયા દાડી હોય તો કા બાપા.
દાળિયા થાતા જ નથી.
અમે કેટલા દિવસ જાય લણી, જનકભાઈ બહાર ગયા તે દોના જાય લણતા એ પાંચ દિવસ લણી. ને આ જાહેરમાં છે કે તડકા લાગે, કોઈ દાડી ન આવે ઘડીકમાં. અમે બધા હવે કહડાને ઢીગલો કરી નાખ્યો, કહડાને ઢીગલો કરી નાખ્યો. ધાબળી ભરી લીધું. હલર આવે ને એવા એટલું કામ ઓછું. ને આ બાજુ સારી ભેગી કરી લીધી. તડકો લાગી ગયો કા કઈલા
હમ હા, ઘરે
ભરતભાઈ ને એ સારી ભેગી કરતા.
ઈ ભેગા
હા, એને તડકો લાગી ગયો. બધાને તડકો લાગી ગયો તો હવે ઘડીક ઘેરે પોરો ખાઈ આવીએ. ઘેરે કે પોરો ખાઈ આવી તો કાંતરા ખાવા પડી ગયા. એને કામ તો બહુ કરવું જોવે.
આલ્યો પાવડો, આલ્યો, પકડો. જો એમ પકડી લીધો.
હા, હવે ખેડું કહેવાય હો આર્યન.
એમ છે, આ નાનો ખેડો છે.
ના ના હોય તો પાવડા પકડી લેવાના.
ખેડૂત દીકરા નથી ખબર હોય.
મારા આર્યનભાઈ રાખતા હતા. ખોળામાં બેસી ગયો. એ અત્યારે જોતો હતો, મેં આગળ શૂટ કર્યું ને હું આવ્યો કે નહીં આવ્યો એમ દેખાડો પેલા. જોઈ લીધું તો આવ્યો તો આવ્યો.
તાર કાપવાની છે
દીકરા ગરમી થઈ ગઈ. હું બેટા આર્યનભાઈ બબલું ખવડાવે એમ કે હું તડકે કામ કરતી હતી કા બેટા, એટલે થાકી ગઈ હતી, ખવડાવે મને.
ગમે એ ખાહે મોઢામાં દે.
દેવાય ગયો.
આગળ હોય ને ખેતરમાં એમ કે ફૂઈ હાલો ઘેરે મમ ખાવા. ખેતરમાં જાય તેડી લેજો. ના બટા કામ કરવા જાવ, હું કામ કરવા જાવ. ના ને આવું તું ઘેર રે હો, ખેતરમાં જાઉં ચાર વેવવા. લ્યો બાપા મેં જાય અહીંયા વીએ હજી બેહવાની.
બેહી રે
ખેતરમાં તો બટા કામ કરવા જવું પડે ને. હા ફૂઈ જા.
ફૂઈ જા. હાલી જાય લે.
એ ગમે ના જાય. પાવડો લઈને થોડું ખેતરમાં આવું બટા, પાણી વાળવા ને આવું ખેતરમાં કામ કરવા, પાણી વાળવા થોડું આવું. બા પાસે રે. હા, બા પાસે રે. બા તો ચોકલેટ દે. રિહાય આવવા હાટું રિહાય, આવું એટલે આવું રિહાણું ખેતરમાં આવવા હાટું થઈને રિહાય.
હાલ હાલ
જો કાતરા પાડીને મારા ભાભી સીબડું ગોતતા આવ્યા. કાતરા ભાઈ ભાઈ મેળ આવી ગયો ઓ ભાઈ,
ખાઈ
મને દે દે. વાહ સીબડું સીબડું કોને આપ્યું?
બાલુબેન.
ખેતરમાં બધાને ગોતી ગોતીને હાથ પાડે. હવે ખેતરમાં હાલો એમ.
કામ કરો એમ.
ઘેરે રહેતો હોય તો તડકાનો. ખેતરમાં કામ કરતા અમારા પાતી બેન છે કે કહડા કાઢવા આવેલા છે, હીરા કહવા ગયેલા.
હમ
તે ગુલ્ફી ની આવ્યા. હર્ષીબેન ગુલ્ફી ખાય ને. હર્ષીબેન છે કે જાહેર લણવા આવ્યા હતા કે તે બીમાર પડી ગયા હતા, બે બાટલા ચડાવ્યા હતા અમારે ઓલે જાહેર લણવા આવ્યા હતા.
લો ગુલ્ફી ઓગળી ગઈ.
ઓગળી ગઈ તો તો મારી ગુલ્ફી ઓગળી ગઈ છે ને. આ
ઘડી ખમણ તો રહી થઈ જાય.
અડધી ખવાઈ ગઈ. હું એ ગુલ્ફી ખાઈ લઉં.
દેની એક શું કાંઈ તો દેની
કાતરા પાડવા ગઈ ને એકલી એકલી કાતરા ખાઈ, કોઈ નહીં દેતી.
લાટ થોડી લાવી, બે ત્રણ કાંઈ લાવી.
એ તમે ખાઈ દઉં એમ.
આમ હાથ કરો તો ઈને તો તમારે
હલે આમ જો
હાલ બતી શું કે
પાતી બાકી રહી ગઈ.
આ ઓળખરે પાડી લાવી તો તુરા હતા, ફિર મીઠા હે કે
ઈ જ છે મીઠા ને તુરા, એટલે કઈ તુરાય નહીં ને મીઠા નહીં ને એવા હે.
તે કેમ તુરા થઈ ગયા? પાણી રેડો કોઈને નતો ને તુરા થઈ ગયા.
હલર આવી ગયો ને ભરતભાઈ ને એને કહડા પેલા કાઢશે, પછી અમારા કહડા કાઢવાના. તમે હર્ષી બેન એને લઈ લો, કેટલી જાહેર છે લાડ છે ને. લે તડકો કેવો લાગ્યો એમ બેન?
તો લાગ્યો ઘડી.
હમ ને આ પાછી બધી વાવલવી પડશે હા, એટલી જાહેર છે.
તો હવે આ કેટલું અંદર હારું.
હા એ તો આ બધું સારું કરવાનું, એક દી થાય આ બધું સારું કરતા. ને હવે અમારે ખડે ગયા. બસ બસ બધાએ સા પી લીધો ને ઘોડીને એવું પાડે છે. હજી કહડા કાઢવાના બાકી છે ને ભાભી ને બધા સાપડી દેવાના. અહીંયા બકી બહુ આવે, હું અહીંયા ભરતી છું ને આ બાજુ બકી ને એવું આવે. મારી માની તો જાય ને એવું બધું નાખે છે. એવું મારા બાપા સંભળાતું નહીં બાપા. હા જાહેર આવે ફાર્મા છે કે તગારા આ બાજુ ખેતા જાય. મારા બાપા નાખતા હોય.
પહડા બધા નીકળી ગયા એટલે જાય ઠીક બપોર થઈ ગયા તે હવે બપોર કરવા આવું. જમવામાં શીણાની દાળ, સાય, આર્યનભાઈ ની ઉધરી આવે. બધા જમવા બેસી ગયા. બધા જમી લીધું ને અત્યારે પોરો ખાધો. ને અત્યારે કેટલા વાગ્યા ખબર? હમ ત્રણ વાગ્યા, ત્રણ વાગી ગયા.
પેન હાલ પડી રહે.
હવે આજ પૂરું છું તો બેન, હવે તો કામ તો આપણે ખેતરનું તો પૂરું નહીં થાય, પણ આ જાહેરનું થાય તો એમ.
હાચી વાત.
ખેતરમાં વી આવ્યા, બધું આમ તમે આમ જોઈ લો કેમ છે. આ જાહેર છે, એ જાહેરે વાવલવાની છે. આ બધું આ હીરખું કરવાનું છે, આ બધું વાવલીને ચોખ્ખું કરવાનું છે. કાંદું પીસું વાવલી નાખ્યું ને હવે ઝાર વાવલવાની છે. મારમાં બાઈક લઈ આ બોરા છે કે
ધાર કરી નાખીને તો બુરા નીકળી જાય, ભગી નીકળી.
ને ભાભી વાવલે છે. નણંદ ભોજાઈ છે કે વાવલવા મળી. હર્ષીબેન ખાટલો નીંદ જાય.
ધાર કરવી છે.
મોટ ભાઈ અત્યારે જાહેર વાવલવા આવેલા છે.
હા,
મનમાં ઘેર જાય ને મારે બાઈક લેવાની. તમારે લેવી? ભાઈ વાહ. હે
ખરેખર રહ્યા ને ઘેર દે હું તો મારા પગ
ક્યાં જાવ? શું કરવા? પગ દુખી ગયા? વાંય બેસી જા ની પણ અહીંયા બાકરી લેવા.
પણ પગ દુખતા દયા બાઈક લ્યો, હું અંબાવું તગારા કરવું એમ.
ભાગી કેમ લેવી આમાં?
આવડા બુરા વહી ગયા કાળા કાળા.
આમ આમ કરવાનું એવું તું મોખું પડે નહીં, માથે માથે લાટ વીયું જાય પાછું.
હા તો એમ કરતો તાવન જેવું તેવું. એ હાલે ભાઈ જેમ હોય એમ.
ને થોડું થોડું ઓલું કરવાનું હોય અહીંયા.
હા ને લેવી તો પગ
નહીં ભાઈ, મારે નહીં લેવાની. એટલે ખોટા માથે છે ને હેઠા ઊભા ઊભા વાવવાના.
કેમ એવું કઈ ન ને આગળ વાર નહીં લાગે. હાલો
તમે એમ કલાક ને ઊંઘ ને આવ્યા, હવે વાર નહીં લાગે.
હું નહીં ને હું
હાલો, બધા તગાર લઈ હાલો.
હાલો.
હાલો હાલો
હવે ભાઈ અને ભાભી નહીં નહીં લીધી તો એ બે છે કે તગારે તગારે વાવલ આવી રીતે.
હાલ, આજે તું બાકરી લેવા મેં
ચા આવી ગયો ને બધા ચા પીવે. બાઈકરી લેતા હતા
દુખી ગઈ, દુખી
એટલે પછી થાકી જાવ હવાની વાત ને એટલી જાહેર વાવલી તમને
દાબળી અંબાવી.
કે જ આ ધાર કેટલી થાય ને હું છેલ્લે કે એટલું થાબડી મેં એકલી અંબાવ્યું, મેન પાતી બે અંબાવ્યું.
ધાબળી નથી અમારી, અમે તો ભરતા હતા. હજી એટલી જાહેર વાવલવાની બાકી છે.
બસો મણ થાય ધાર તો.
નાના ખેડૂ આટો મારવા આવેલા છે, કેવું કામ કાજ કરીએ એમ જોવા જોવે છે. એમ બાપા કેમ વાવલે છે, સરખું કામ થાય કે હે ભાઈ?
હા કે, હા કે,
હું ને હતા
બોલ તો ખરો. હા.
હા કે, કોઈને કે હા
ઈ
એ આવે તાર કરવી દોસ્ત કરે,
એને મજા આવી. જો ભાઈ તાર કરે આર્યન ભાઈ તાર
તાર કરવી.
હાલો દોડો આપણે, દોડો.
લાવ લાવ દીદી ટાટો મારી આવો, લાવ.
હાલ દીદી પાસે ટાટા કીધે, કોઈ ટાટા કીધે.
ટાટા કહી દે ફૂઈને.
ભાભી ઘેરે ગયા હતી, ફેફસી લાવ્યા, ફેફસી ખાઈ લઈ. જાહેર બધી બહુ લાગી.
હાલો આર્યનભાઈ.
એમ કે પાંચ કિલા જાહેર મેકલો હું મારા વાલા. એમ કે તો કે તો
ઈ વિચાર કરે છે, ઈ તો જાહેરમાં હું છે કા.
હા જાહેર છે લા જાહેર
હાલો
આવે તને જાહેર નો રોટલો. ઘેરે આવીને ભાઈ નીંદ વી આવીને ના ઢીકલો ઢાંકવા નહોતા દેતા, તે ઘેરે પેલા મેકી દઉં. ભાઈ પાછો આવું તો સંપલ પહેર લીધા બાપા.
એ અહીં અહીં તમારે બેઠા બેઠા તાર હમણાં કાકા આવે છે ને જોડશે.
કોઈનું માનતો નહીં, કોઈનું. કાકા નહીં થી કા કાકા હોય તો, કાકા હોય તો તો સાનો મનો બેહે.
હાલો ઢગલો રાખી આવવાનો. ચાલો
હું ખેતરમાં આવી તો ભાઈ ને ભાભી ઢીકલો ઢાંકી લીધો. કાયતરા મારા હાટું પાઈ રાખ બટા. ને કાયતરા છે કે અહીંયા જાહેર હતી કે તે કોઈ ખાવા ન આવતા, નકર વરે વેર છે કે અમે કાયતરા રેવા જ ન દઈએ. કેટલા કાયતરા છે તો હાલે કાયતરો લાવી તારા હાટુ. અરે આલે હા ખાવ મામ મામ ખાવ.
કાંઈ લઈ લે. ગાડીને સાવેલી આટા મારે અને જનક કાકા તો હાલે
કેમ પણ જન્ના કાકાની ગાડી તને આવડે? જન્ના કાકાની ગાડી
તો અત્યારે ઉધે તો તો કેમ હાથ દે મને કાંઈ દે ભાઈ, લઈ લઈ.
લે લે હું આકી લઈ દાદાને કાયતરો દે બટા દાદાને.
હા તો
ઘેરે આવી કે તમારા માં હેન શાક મીકમાં શાક સડે છે.
શાક રીંગણાનું વડી.
ધાબા માથે વી આવે તારે ને અમારા આર્યન ભાઈ છે કેવન માંગુ નાખતા હતા, ફૂઈ હાલો રમવા. એને અત્યારે ધાબા માથે આવવું જ પડે. શું છે? હા હા એકલા ને એવું બધું ઉડતું ને જોવાની મજા આવે. અંધારું થઈ ગયું ભાઈ, હવે ઘેરે હાલો.
જાઓ દીવાબત્તી કરી નાખો હવે, જાઓ
અંધારું થઈ ગયું ભાઈ, હવે રમી લીધા તો હાલો ઘેરે.
જુઓ જાઓ ને ઘેરે.
હા પાડે એટલે હવે ઘેર આવશે, નકર ના પાડે એટલે નો આવે. ગમે એમ કરો તો એ નો આવે.
જો ભરવા લાય લાય.
જો કેટલા મસ્તી ના હે.
હા
જો તીતી ધાબા માંથી ઘેરે વી આવે ને આર્યન ભાઈ છે
પાડના ટાંકા ખોલે લો.
તાક ને તે કામ હોય જ તે ભાગ તો નહીં ખાય પણ બધા આમ શું ગઈ તું તાવ આમાં વાગેલું તા છે બટા. હે તા વાગ્યું અહીંયા અહીંયા વાગ્યું તને? હે લો બસ હવે સારું થઈ જાય હો. હો જો મેં મેં જો બસ ને. હા યા મેં ક્યાં વાગ્યા. જમવામાં રીંગણા વડીને શાક, દૂધ, બાજરાનો રોટલો ને બધા જમવા બેઠા.
આપણે જમીન લેવાનું હોય, ભૂખ લાગે એટલે જમીન લેવાનું, થાકી જાય ને.
આ થાકી ગયા કા બાપા?
કમેન્ટ તારું મમ હાલે ખા મેં ખા મેં ખાઈ લે.
ખાવા મેં? હા તાર મમ ખાવા મેં?
એને આજે ખા જો
હા આવડી ગયું હો ભાઈ, આવડી ગયું.
હા ખાતા આવડી ગયું કા દીકરી?
તો
મમ ખાતા આવડી ગયું કા? જમી લીધા ને મારા આર્યનભાઈ છે કે અમે જમતા હોય ને ત્યારે એક વાર બે વાર રિહાય, હમણાં રિહાતા બહુ આવડી. કાંઈ કહેવાતું નહીં તઈ કે ઈ તા તો રોવા મને રિહાય.
હમણાં રિહાતા બહુ આવડે કા? આ તો એટલું બધું કામ હતું ને તે બધાય હાવ થાકી ગયા. ને એક મસ્ત કમેન્ટ કરી નાખજો. અને એક કમેન્ટ હતી કે આશીબેન તમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ, એમાં દસ કે પૂરા થયા ને એ ત્યારે જ મારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ હતી. ને તમને બધાને એમ લાગતું છે કે હું કમેન્ટ ન વાંચતી, બધાને કમેન્ટ વાંચું. ને હજી તો વી કે એને પૂરા થયા તો સબસ્ક્રાઈબ કરો. ને આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય, ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા આવજો. મળીશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.